જામનગરમાં ગઈકાલે એક હત્યાના બનાવે ફરી એકવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે ઉગ્ર બોલાચાલી થાય છે, વિવાદ વકરે છે અને બાદ હત્યા સુધી પહોંચી જાય છે. આ ઘટનાને લઈને જે મૃતક છે તેના દીકરાનું પણ નિવેદન સામે આવ્યું છે. કેવી રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. જે રીતે હાલ ગુજરાતમાં દિવાળીના દિવસે પણ હત્યાના બનાવો સામે આવ્યા છે તે ખૂબ જ ચિંતાનો વિષય બન્યો છે. રાજકોટની વાત હોય, જૂનાગઢની વાત હોય કે પછી જામનગરની વાત હોય, જે સામાન્ય બાબતે હત્યા થઈ છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. વાત કરવી છે જામનગરના અંધાશ્રમ વિસ્તારની કે જ્યાં મુકેશ કાપરી નામના વ્યક્તિ પોતાના પરિવાર સાથે રહે છે. નવા વર્ષની શરૂઆત થવાની હતી તે રાત્રિએ તેઓ પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે કેટલાક લોકો તેમના ઘર પાસે ફટાકડા ફોડતા તેમણે ફટાકડા ફોડવાની મનાઈ કરી હતી, જેના કારણે આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને છરી વડે જીવલેણ હુમલો કરી દીધો. આ ઘટનામાં મુકેશ કાપરીને ગંભીર ઇજાઓ પહોંચીને તેઓ જમીન પર ઢળી પડ્યા. ગંભીર ઇજાઓના પગલે તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. આ ઘટના બાદ પરિવારમાં માતમ છવાયો હતો, હૈયાફાટ રુદન પરિવારનો જોવા મળ્યો હતો અને આ ઘટનાથી સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ પણ દોડતી થઈ હતી. જેમાં જે મૃતક છે મુકેશ કાપરી, તેમના પુત્રનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તેમને
બોલો, તમારા નામ?
મારું નામ સાગર છે. હું જામનગર આંધ્રાશ્રમ આવાસમાં રહું છું. કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી. ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા ને એમાં છરી મારી હતી. પાછળથી છરી મારીને છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સને એને ફોન કર્યો હતો.
લોકો ક્યાં રહે છે જે માર્યું છે એ લોકો?
એ સામેના જ બ્લોકમાં રહે, અમારા સામેના જ.
અવારનવાર કાંઈ તમારી ઝઘડો થતો કે એવું કંઈ થયું કે?
ના, દિવાળીના દિવસે પાલિયા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડો અહીંયા કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ.
આજે મૃતક છે તેમના દીકરાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે અને આ મામલે જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને ન્યાય તેમના પિતાને મળે તેવી માંગ કરી છે. અને આના જ લઈને પીડિત પરિવાર છે તે જામનગર દિવાળી નવા વર્ષના દિવસે છે તે પોતાના પિતાની અર્થી લઈને પહોંચ્યો અને આ જે ઘટનાક્રમ સામે આવ્યો તે ખૂબ જ ભાવુક કરી દે તે પ્રકારનો હતો. એક તરફ જામનગરમાં દિવાળીના પર્વની ઉજવણી ચાલી રહી હતી અને બીજી તરફ એક પરિવારમાં માતમ છવાયો હતો. ફટાકડા ન ફોડવા જેવી બાબતે 40 વર્ષીય યુવકે પોતાનો જીવ ગુમાવતા ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા હતા. ત્યારે હવે કેટલા સમયમાં આરોપીઓની પોલીસ ધરપકડ કરે છે અને કયા પ્રકારની કાર્યવાહી તેમની સામે થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.